રમકડું તોડ્યું? કોણે તોડ્યું? તે તોડ્યું? શિવાંશ. શિવાંશ, શિવાંશ કહે છે કે ધ્રુવીલે તોડ્યું, ધ્રુવીલ કહે છે શિવાંશ. હવે સાચું કોણ છે? કોણે જોયું છે આણે રમકડું તોડ્યું ઈ? શિવાંશે તોડ્યું. હાલો, બીજા કોણે જોયું છે કે શિવાંશે રમકડું તોડ્યું ઈ? તે તોડ્યું? તે જોયું તું? એણે તોડ્યું. તો આપણે રમકડા તોડવા માટે છે કે રમવા માટે છે? હાલો, બોલો તો, રમકડા તોડવા માટે છે કે રમવા માટે છે? રમવા માટે છે ને? તો કેમ બધા તોડી નાખો છો રમકડા? ધ્રુવીલ, કેમ તોડો છો રમકડા? હે? બસ હવે અહીંયા આવી જા. અહીંયા આવ મારી પાસે. અહીંયા આવ, અહીંયા આવ મારી પાસે. અહીંયા આવ, અહીંયા આવ. કોણે તોડ્યું તું? તે નહોતું તોડ્યું ને? તો આમ કાંઈ વાંધો નહીં. હવે રમકડા તોડવાના નહીં? તોડવાના ને? આ રમકડા કોના માટે છે? કોના માટે છે? મારા માટે છે રમકડા કે તમારા માટે છે? મારા માટે. હું રમું છું રમકડાથી? રમકડે કોણ રમે છે? તો હું જ રમું ને હવે, તમને ન આપું ને? હે? જો પૂર્વા એવું કહે છે કે ટીચર રમે છે રમકડેથી, તો હવે હું રમું ને, તમને કોઈ ન આપું ને? હે? હે દેવમ, કોણ રમે છે રમકડે? ના, એમાં નથી પૂરવાનો બેટા. બસ, હાલો હવે, હાલો આઈશે.